હર હર મહાદેવ બધા પારિવારિક મિત્રોને. મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું તો મહત્વ હોય, પરંતુ ધાર્મિક જગ્યાનું મહત્વ પણ અમે બને એટલી સારી રીતે આપની પાસે રજૂ કરવાની મહેનત કરતા હોય. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જ્યાં પિતૃઓને મોક્ષ મળે, પિતૃઓના જ્યાં યજ્ઞ અને પિતૃઓના પિંડદાન જ્યાં કરવાનું બહુ મહત્વ શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું, તેવું શહેર એટલે કે પ્રાચી તીર્થ, કે જેને તીર્થભૂમિ ગણવામાં આવે છે. પિતૃ કાર્ય માટેના જે મોટા મોટા સ્થાન કહેવામાં આવ્યા, તેમાં જેનું અગ્ર એટલે કે જેનું આગળ નામ આવે તેવું તીર્થ એટલે કે પ્રાચી તીર્થ. મિત્રો, સોમનાથથી જ્યાં જવાય તે પ્રાચી તીર્થ એ એક પવિત્ર ભૂમિ કહેવામાં આવી છે. અને શાસ્ત્રમાં બતાવવામાં એવું આવ્યું કે કૌરવોને મોક્ષ અપાવવા માટે પાંડવોએ અહીં પીપળે પાણી રેડી અને પિંડદાન કર્યું હતું, કે જેનાથી બધા કૌરવોને મોક્ષની પ્રાપ્તિ થઈ હતી. મિત્રો, અહીંયા યજ્ઞ કરાવવો, પિંડદાન કરાવવું અને તર્પણ કરાવવું, શ્રાદ્ધ વિધિ કરાવવી તેનું બહુ મોટું મહત્વ બતાવવામાં આવ્યું છે. આમ તો પ્રાચી એટલે દરેક વ્યક્તિએ સાંભળેલું નામ હોય, કારણ કે એવું પણ કહેવામાં આવે કે 100 વાર કાશી અને એકવાર પ્રાચી, એટલે કે કાશીમાં 100 કાર્ય કરીએ અને પ્રાચીમાં એક કાર્ય કરીએ તો પણ તેનું મહત્વ બહુ વધારે બતાવવામાં આવ્યું. આપ જે નિહાળી રહ્યા છો તે પ્રાચીની અંદર બિરાજમાન મહાદેવના આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, કદાચ જીવનમાં શક્ય ન હોય અને આપણે રૂબરૂ પ્રાચી ન જઈ શકતા હોય તો મિત્રો, આ વિડીયો દ્વારા આપણને ઘરે બેઠા આવી મોટી તીર્થભૂમિ એટલે કે પ્રાચી ભૂમિના આપણે દર્શન કરી શકીએ. પ્રાચી તીર્થના દર્શન કરતા કરતા મનથી પિતૃદેવને પ્રાર્થના કરીએ કે અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષ પ્રદો ભવ. એટલે કે મિત્રો, પિતૃઓને મોક્ષ અપાવનાર ભૂમિ કે જેનું મહત્વ શાસ્ત્રમાં પણ બહુ વધુ બતાવવામાં આવ્યું છે, તેવી પવિત્ર ભૂમિ એટલે કે પ્રાચીની ભૂમિ કહેવામાં આવી છે. અને મિત્રો, આખા વર્ષની અંદર ચૈત્ર મહિનો, ભાદરવો મહિનો અને કારતક મહિનો અહીંયા ભક્તોની બહુ ઝાઝી ભીડ રહે છે. બહુ દૂર દૂરથી અહીંયા યજ્ઞ કરવા માટે ભક્તો આવતા હોય, પિતૃઓનું તર્પણ કરવા માટે અને પિતૃઓનું તર્પણ કરવા માટે પણ અહીંયા ભક્તો આવતા હોય. એટલે મિત્રો, આ પ્રાચીની ભૂમિનું બહુ મહત્વ બતાવવામાં આવ્યું છે. જે રીતે આની પહેલાં પણ અમારી ચેનલ દ્વારા ગોકર્ણ તીર્થનું મહત્વ અમે રજૂ કર્યું હતું, તે જ રીતે મિત્રો આજે ભગવાન ભોળાનાથ શિવજીની કૃપાથી આપણે પ્રાચીના દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આ પ્રાચીનો ઘાટ કે જ્યાં સ્નાન કરવું તેને પણ બહુ મહત્વ બતાવવામાં આવ્યું છે. અહીંયા આવતા દરેક ભક્તો અહીંયા સ્નાન કરે છે અને પિંડદાન કરે છે. મિત્રો, અહીંયા સ્નાન કરવાથી આપણાથી થતા કોઈ પણ પ્રકારના નાના મોટા પાપ હોય તેમાંથી આપણને મુક્તિ મળે અને આપણું મન અને વિચાર શુદ્ધ બને તેવું આ પવિત્ર તીર્થધામની અંદર આ ઘાટ બિરાજમાન છે. પ્રાચી જઈએ ત્યારે આ ઘાટના દર્શન પણ કરવા જોઈએ. અહીંયા જ બિરાજમાન મિત્રો પીપળો કે જ્યાં પીપળે પાણી રેડવાનું બહુ મોટું મહત્વ બતાવવામાં આવ્યું છે, ત્યાં પણ ભક્તોની બહુ ઝાઝી ભીડ હોય અને મિત્રો ત્યાં પાણી રેડી અને બધા લોકો પવિત્ર થતા હોય. મિત્રો, આ પીપળાનું મહત્વ એટલું બધું બતાવવામાં આવ્યું છે કે દૂર દૂરથી માણસો અહીંયા પાણી રેડવા આવતા હોય. આપ ઘરે બેઠા આ પ્રાચી તીર્થના પીપળાના દર્શન કરી રહ્યા છો કે જે સરસ્વતી ઘાટના કિનારે આવેલો છે અને ત્યાં પાણી રેડવાથી આપણા એક બે નહીં પણ સમસ્ત પેઢીના પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય. તો મિત્રો, મનથી આ પીપળાના દર્શન કરીએ ત્યારે ફરીથી પિતૃદેવને સદગતિની પ્રાપ્તિ થાય અને પિતૃદેવના આશીર્વાદ આપણને બધા ઉપર પ્રાપ્ત થાય તેવી આપણને પ્રાર્થના કરીએ. એટલે મિત્રો, હંમેશા માટે પ્રાચી તીર્થનું બહુ મહત્વ છે. ત્યાં નાના મોટા યજ્ઞ કર્મ ચાલુ હોય કે જે બધાના આપણે દર્શન પણ કરી રહ્યા છીએ. પ્રાચી તીર્થની અંદર અનેક મંદિરો અને અનેક દેવાલયો આવેલા છે કે જેમાં અલગ અલગ દેવી દેવતાઓનું પણ મહત્વ બહુ બતાવવામાં આવ્યું છે. દરેક સમાજની અંદર પણ રહેવાની પણ ખૂબ સારી વ્યવસ્થા હોય. ત્યાં જઈ અને આપણે પિતૃકાર્ય કરવું હોય તો કોઈ પણ સમાજની અંદર જવાથી ત્યાં બધી વ્યવસ્થાપકો ત્યાંની બધી વ્યવસ્થા કરી દેતા હોય. એટલે મિત્રો, આ પ્રાચી તીર્થમાં દૂર દૂરથી પણ ભક્તો અહીંયા પિતૃકાર્ય કરવા માટે આવતા હોય છે. તેમાં પણ મેં બતાવ્યું તે રીતે ચૈત્ર મહિનો, ભાદરવો મહિનો અને કારતક મહિનામાં અહીંયા ભક્તોની બહુ મોટી ભીડ હોય કે જે ભીડ જોઈ અને આપણને પણ માનવ મેરામણના મેળા જેવું વાતાવરણ લાગે. મિત્રો, આ તીર્થના ઘાટે ઉભેલા બધા ભક્તો અત્યારે તીર્થના દર્શન કરી રહ્યા છીએ. તીર્થની આજુબાજુમાં પણ પિતૃ કાર્યની વિધિ ચાલુ હોય. ત્યાં ક્યાંક નારાયણ બલિ, ક્યાંય પ્રેત બલિ, ક્યાંક ભૂત બલિ, ક્યાંક કાગ બલિ, તો ક્યાંય નાગ બલિ, આવા પંચબલી નામના યજ્ઞ અહીંયા થતા હોય. ત્યાંના ભૂદેવો વૈદિક મંત્રોથી મંત્રોચ્ચાર કરી અને વિધિ કરાવતા હોય. જ્યાં વિધિ કરાવવાથી આપણા સમસ્ત પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય અને આપણને પણ સારા આશીર્વાદની પ્રાપ્તિ થાય. મિત્રો, પ્રાચી તીર્થમાં જીવનમાં એક વખત જરૂર ને જરૂર જવું જોઈએ. આપ આજે પીપળાના દર્શન કરી રહ્યા છો તે પીપળાનું બહુ મહત્વ છે. એટલા માટે આપણે પ્રાચીનો પીપળો એવા શબ્દ ઘણીવાર સાંભળેલા હોય તો ઘણીવાર આપણે પ્રાચી વિશેનું મહત્વ પણ જાણતા જ હોય કે જ્યાં પાંડવોએ તર્પણ અને પીપળે પાણી રેડી અને કૌરવોને મુક્તિ અને સદગતિની પ્રાપ્તિ કરાવી હતી. મિત્રો, આવી પવિત્ર ભૂમિની અંદર જ્યારે આપણે આવ્યા હોય ત્યારે 100 વાર કાશી અને એકવાર પ્રાચી આવું વાક્ય આપને વારંવાર સાંભળવા અને વાંચવા મળતું હોય. તો મિત્રો, જો જીવનમાં ન ગયા હોય તો એકવાર જરૂર ને જરૂર સોમનાથની બાજુમાં સૂત્રાપાડાની બાજુમાં આવેલ પ્રાચી તીર્થની મુલાકાત કરવી જોઈએ. અહીંયા આવવાથી મિત્રો એક મેળા જેવું વાતાવરણ લાગે, પરંતુ એની હારોહાર ધાર્મિકતા અને ભક્તિનો પણ સમન્વય હોય છે. અને મિત્રો, જ્યાં પણ પિતૃકાર્ય, દરેક પિતૃકાર્યની અંદર યજમાન બેઠેલા હોય અને ભૂદેવ મંત્રોચ્ચારથી તેની વિધિ કરી અને તેના પિતૃઓને મોક્ષ અપાવતા હોય. એટલે મિત્રો, પ્રાચી તીર્થનું બહુ મહત્વ શાસ્ત્રની અંદર બતાવવામાં આવ્યું છે. જેમ કે ગયાનું મહત્વ છે, પિંડારાનું મહત્વ, ગોકર્ણ તીર્થનું મહત્વ, તે જ રીતે પ્રાચીનું તીર્થ પણ અનેરું બતાવવામાં આવ્યું છે. એટલે કે એને અગ્રે એટલે કે આગળ એનું નામ આવે કે પ્રાચી તીર્થની અંદર પિતૃકાર્ય કરવું, ધાર્મિક વિધિ કરવી અને ધર્માદો કરવો, તેનું બહુ વધુ મહત્વ છે. એટલા માટે મિત્રો, પ્રાચી તીર્થની અંદર એકવાર જવું જોઈએ અને આપણા પિતૃઓને મોક્ષ અપાવવા માટે ત્યાં યજ્ઞ, તર્પણ, પિંડદાન જેવી પવિત્ર વિધિ કરવી જોઈએ. હંમેશા માટે મિત્રો, અમે આવીને આવી ધાર્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય અને અલગ અલગ દેવસ્થાનોના આપના દર્શન પણ કરાવતા હોય. મિત્રો, આવે અને આવા હિન્દુ ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો. અમારી હારે જોડાયેલા રહેજો, જેનાથી આપણને હંમેશા ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને ઘરે બેઠા મળતું રહે.